નમસ્કાર દર્શક મિત્રો, હું છું એન્કર અર્પિતા પટેલ. દેશભરના તાજા અને સચોટ સમાચાર આપણી ભાષામાં જોવા માટે A1 Abhi crime ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ મુખ્ય સમાચાર.
ગાંધીધામ મધ્યે સમસ્ત બ્રહ્મ સમાજ કચ્છના સમૂહ લગ્નોત્સવનું આયોજન અંગે મીટિંગ મળી. આણંદ પર સમસ્ત બ્રહ્મ સમાજના સમગ્ર કચ્છ જિલ્લાના પશ્ચિમ ઝોન અને પૂર્વ ઝોનના સંયુક્ત ઉપક્રમે આગામી સમયમાં સમસ્ત બ્રહ્મ સમાજ કચ્છ જિલ્લાના સમૂહ લગ્નના આયોજન બાબત બંને જિલ્લાની શુક્રવારના ગાંધીધામ ખાતે બેઠક ઉમિયાશંકર જોશી, પૂર્વ પ્રમુખ કચ્છ તથા શાસ્ત્રી દીપેશ જોશી, પ્રમુખ પશ્ચિમ કચ્છની ઉપસ્થિતિમાં યોજાઈ. વધુમાં વધુ સંખ્યામાં બ્રાહ્મણ કન્યાઓના સમૂહલગ્ન થાય તે બાબતે ખાસ તાકીદ લેવાય. સમૂહ લગ્નના એકમાત્ર મુખ્યદાતા માતૃશ્રી ખીમીબેન ભીમા હુંબલ પરિવાર, રામગ્રુપ ગાંધીધામ, જખાભાઈ તથા બાબુ હુંબલ રહેશે. તેમણે 111 કન્યાઓના લગ્નની નેમ વ્યક્ત કરી છે. આ સમૂહલગ્નમાં માત્ર ને માત્ર બ્રાહ્મણના દીકરા દીકરી જોડાઈ શકશે. રામ ગ્રુપની ઓફિસે મળેલ મિટિંગમાં સમગ્ર કચ્છમાંથી બહોળી સંખ્યામાં બ્રહ્મ સમાજના અગ્રણીઓ ઉપસ્થિત રહી પોતાના મંતવ્યો રજૂ કર્યા હતા. આ અવસરે દિનેશ રાવલ, અનિરુદ્ધ હર્ષ, નિકાસ મોહન રાજગોર, વિકાસ ભરત રાજગોર, જગદીશ સિંહજી પંડ્યા, ભગવાનજી ડિગારી, રમેશ મસુરિયા, હીરાલાલ ગોર, જગદીશ પંડ્યા, મનોજ બોટી, એમ એમ જોશી, હિરેન ખાંડેકા, રશ્મિન પંડ્યા, જીતેન્દ્ર મઢવી, મુકેશ ગોર, આશીષ જોશી, રમેશ જોશી, અશ્વિન ત્રિવેદી, રાજેન્દ્ર સુરાણી, રમેશ જોશી વગેરે સમસ્ત બ્રહ્મ સમાજના અગ્રણીઓ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. સ્ટોરી ભરત ઠાકોર.